જય માતાજી મિત્રો, તો ઘણા ટાઈમ પછી આપણે નવો વિડીયો લઈને આવી ગયા છીએ સિંગ ભજીયાના શાકનો. તો સામગ્રીમાં આપણે લઈ લીધા સૌથી પહેલાં sig bhajiya, ડુંગળી, ટમેટા, મરચાં, લીમડો અને રેગ્યુલર આપણે મસાલો અને તેલ. તો આગળની તૈયારી sig bhajiya આપણે માપમાં લીધા છે 150 ગ્રામ. જરાક અટકચરા કરી નાખશું જેથી શાક આપણું સારું એવું બને. સાથે બનાવવાના છે પરોઠા. સિંગ ભજીયાને આપણે આખા પાકા આ રીતના રાખ્યા છે અટકચરા. તો આપણે ડુંગળી લઈ લીધી છે, પહેલાં ડુંગળીને આપણે સોલ નાખશું. ડુંગળી આપણે પહેલાં સોલ નાખી છે, નાના નાના ટુકડા કરી લઈશું, બનાવી નાખશું આપણે પેસ્ટ એની ગ્રેવી ટાઈપની. ડુંગળી પણ આ રીતના આપણે ઝીણી કરી નાખી છે તૈયાર ને કાઢ લઈશું થાળીમાં. ટમેટાને પણ આપણે આ રીતના કરી નાખશું. હા છે આપણે જયપાલસિંહ ભાણુભા. ટમેટા આપણે સુધાર નાખ્યા છે, ટમેટા ભેગા જ આપણે મરચાંને પણ સુધાર લઈશું, એની પણ પેસ્ટ બનાવી લઈએ. તો ટમેટા મરચાંની પણ આપણે પેસ્ટ કરી લઈ તૈયાર. ટમેટા મરચાં પણ આપણે થઈ ગયા તૈયાર. તો આપણે આગળની કરશું તૈયાર. ચૂલો આપણે પ્રગટાવી લઈશું. હવે કઢાઈને આપણે ચૂલા પર ચડાવી દઈશું. બધું સારું એવું આપણું થઈ ગયું છે. કઢાઈમાં આપણે ચોથા પ્રમાણમાં તેલ ઉમેરી દઈશું. તેલ આપણે ગરમ થઈ ગયું છે, તેલમાં આપણે નાખી દઈશું ચેલા જીરું, મીઠા લીમડાના પાન, હિંગ, ત્યારબાદ આપણે ઝીણી ડુંગળી. ડુંગળી આપણે તેલમાં પાકી ગઈ તો ટમેટા મરચાંની પણ ગ્રેવી આપણે નાખી દઈશું, તેલમાં પાકવા દઈશું. શાકમાં સિંગ ભજીયાના શાકમાં આપણે ઉમેરવાનું છે દહીં. તો દહીં લઈ લીધું આપણે મોરું, દહીંને આપણે વાટકામાં કાઢી લઈશું મોરું, જેથી કરીને આપણું શાક ખટાશ ના થાય. લેશું મસાલા, સ્વાદ પ્રમાણે મીઠું નાખી દઈશું, હળદર, લાલ મરચું, સિંગ ભજીયા તીખા એ પ્રમાણે આપણે મરચું એડ કરશું. 2 ચમચી જેટલું ધાણા જીરું નાખી દઈશું, થોડોક એવો ગરમ મસાલો. દહીંને આપણે ફેટી લઈશું, મસાલો મિક્સ કરી લઈશું.
ડુંગળી, ટમેટા, મરચાં આપણે પાકી ગયા તેલમાં સારા એવા, તો દહીંમાં આપણે મસાલા બનાવીને ઉમેરી દઈશું. થોડીક વાર આપણે એક ધાર હલાવશું, જેથી કે આપણે દહીં ફાટે નહીં એટલા માટે. તો મસાલો આપણો સારો દહીંમાં પાકી ગયો છે ડુંગળી સાથે, તો આપણે થોડુંક ઉમેરી દઈએ જોતા પ્રમાણમાં પાણી. પાણી આપણે ઉકળવા લાગ્યું, તમે જોઈ શકો આ રીતના. તો કચરા sig bhajiya કર્યા હતા અને આપણે ઉમેરી દઈશું આમાં. તો 5થી 10 મિનિટ જેટલું આપણે શાકને ચડવા દઈશું, જેથી કે sig bhajiya આપણે ચડી જાય. તો શાક આપણે બનીને થઈ ગયું તૈયાર. તમે જોઈ શકો છો મારે તેલ પણ આવી ગયું. શાક આપણે થઈ ગયું છે કમ્પ્લીટ અને ઉતારી લઈશું નીચે. હવે આપણે કરશું પરોઠાની તૈયારી. શાક આપણે બનીને થઈ ગયું છે તૈયાર. પરોઠા માટે લોટ આપણે આવી ગયો છે તૈયાર લોટ. ગુંદલું વાળી લઈશું આપણે. બધું આપણે ચાલુ જ છે ચૂલા ઉપર. માથે મૂકી દઈશું આપણે તવી. આ રીતના ચાર પર કરી નાખશું પહેલાં. આપણે બનાવી લઈશું હવે થાળી. શાકને કાઢી લઈશું વાટકામાં.
પરોઠા પણ આપણે બનીને થઈ ગયા તૈયાર. હારે લીલી સુધારેલી ડુંગળી, છાશ. તો આજની આપણે થાળી બનીને થઈ ગઈ છે તૈયાર. સિંગ ભજીયાને પરોઠાની વાળી મોજ માણી આપણે. હાલો આપણે ટેસ્ટ કરી તમને બતાવીએ. શાકનો આપણો સારો એવો ટેસ્ટ આવી ગયો છે. આજની સિંગ ભજીયા શાકની recipe પરોઠાની તમને સારી લાગી હોય લાઈક શેર કરવાનું ભૂલતા નહીં. ચેનલમાં નવા તો સબસ્ક્રાઈબ પણ કરી દેજો.